Bharuch શહેર વિવિધ ક્ષેત્રે પ્રગતિની હરણફાળ ભરી રહ્યો છે, ત્યારે નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતની કામગીરીઓ પણ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. જિલ્લામાં નવા બ્રિજો, નવા રસ્તા સહિતની કામગીરીઓનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે Bharuch શહેરમાં વરસાદના કારણે મુખ્ય માર્ગોને ક્ષતિ પહોંચી હતી, જેમાં નગરપાલિકા દ્વારા પેચિંગ વર્ક સહિતની કામગીરીઓ કરીને વાહન ચાલકો અને શહેરીજનોને મુશ્કેલી ન પડે તેવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. ત્યારે Bharuch શહેરના મુખ્ય માર્ગ એવા રેલવે સ્ટેશન સર્કલથી પાંચબત્તી, નગરપાલિકાથી શક્તિનાથ ગરનાળા સુધીના માર્ગનું નવીનીકરણ કરવામાં આવનાર છે. સાથે સાથે રેલવે સ્ટેશનથી પાંચબત્તી સર્કલ સુધી 45 લાઇટ પોલ, એલઈડી લાઇટો, ડિવાઈડર, રોડ વચ્ચેની ગ્રીલ અને કલરકામ સહિતના કામો મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રૂપિયા 3.65 કરોડથી વધુના ખર્ચે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ઉપપ્રમુખ અજય પટેલ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, પૂર્વ પ્રમુખ અમિત ચાવડા, નગરસેવક નીનાબા યાદવ, હેમુ પટેલ, સુરભી તમાકુવાલા, નરેશ સુથારવાલા સહિતના નગરસેવકો અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
મુખ્યમંત્રી સ્વર્ણિમ શહેરી વિકાસ યોજના અંતર્ગત આજે Bharuch શહેરમાં રૂપિયા 3 કરોડ 65 લાખ રૂપિયાના ખર્ચે રેલવે સ્ટેશનથી પાંચ બત્તી થઈ એપેક્સ હોસ્પિટલ સુધીનો બંને માર્ગનો રોડ, શાલીમાર નગરપાલિકાથી થઈને શક્તિનાથના બંને નાળા સુધીના એપ્રોચ રોડ અને સાથે સાથે સ્ટેશનથી પાંચ બત્તી સુધીના લગભગ 45થી વધારે જે લાઇટના પોલ છે એને નવું નાખવું, સાથે એલઈડી લાઇટ નવીનીકરણ અને આ પ્રકારના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી ચોમાસાના કારણે, હેવી રેઇનના કારણે આ બધા રસ્તાઓ બિસ્માર હતા, જેના કારણે અમે પેચિંગનું કામ તો તાત્કાલિક પૂરું કરી શક્યા છે, પરંતુ નવા કાર્પેટિંગ રોડની જરૂરિયાત હોવાના કારણે રાજ્ય સરકારે આપણને આટલી મોટી મદદ કરી છે, ત્યારે આ રોડમાં લગભગ carpet, seal coat, road finishing, divider સાથે ગ્રીલના રિપેરિંગ અને એનું કલર કામનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેના કારણે આવનારા દિવસોમાં આ વિસ્તારની શોભામાં ખૂબ વધારો થશે.